Surat જિલ્લામાં આવેલા માંડવી તાલુકાના તડકેશ્વર ગામે પોલીસને મળેલી બાતમીના આધારે તપાસ કરતા ગૌમાંસ અને પશુઓને ઉઘાડી લીધા છે. ગુરુવારે વહેલી સવારે સ્થાનિક આઉટ પોલીસ સ્ટેશનના એએસઆઈ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી રાહે બાતમી મળી કે માંડવીના તડકેશ્વર ગામે નવીન નગરી ફળિયામાં રહેતો મોહમ્મદ ઇકબાલ વ્યક્તિ પોતાના ઘરમાં વાડામાં પાછળના ભાગે ગૌવંશ વાછરડાઓને બાંધેલ છે. એમાંથી કેટલાક વાછરડાઓને પોતાના ઘરમાં કટિંગ કર્યા છે. હકીકત મળતા પોલીસ ત્યાં સ્થળ ઉપર પહોંચી અને બાતમીવાળી જગ્યા પર રેડ કરતા મોહમ્મદ ઇકબાલ રાજાના ઘરના પાછળના વાડાના ભાગેથી નાની મોટી વાછરડી આઠ નંગ, બે નંગ કતલ થાય તે પહેલા બચાવી લીધા અને પશુઓને પાંજરાપોર ખાતે મૂકવામાં આની તજવીજ હાથ ધરી છે. ચારસો પચાસ કિલો કટિંગ થયેલ ગૌમાંસ, એમાં વપરાતા સાધનો કબજે કરી ગુજરાત પ્રાણી અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા ડીઆઈજી શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચનાથી ડિવિઝનની અંદર આવેલા પોલીસ સ્ટેશનોમાં ગૌકતલ છે એને રોકવા માટે થઈને સૂચના આપવામાં આવેલી અને એ અનુસંધાને આજરોજ વહેલી સવારે માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફને બાતમી મળેલી કે તડકેશ્વર નવી ફળિયા નવી નગરી ફળિયામાં રહેતો એક ઈસમ છે એ પોતાના ઘરની પાછળ ફળિયામાં અમુક ગાયો છે એને બાંધેલી છે અને ગૌકતલ કરી રહ્યો છે. એ બાતમી આધારે પોલીસ છે એણે ટીમ બનાવી અને આજરોજ તડકેશ્વર ખાતે આ જે આરોપી છે મોહમ્મદ ઇકબાલ રાજા એના ઘરે રેડ કરતા એના ઘરમાંથી ચારસો પચાસ કિલો ગૌમાંસ અને એના ઘરની પાછળ બાંધેલી કુલ આઠ વાછડીઓ અને બે વાછડાઓ એમ મળી કુલ દસ ગૌવંશ છે એ મળી આવેલ છે. સમયસર પોલીસ ત્યાં પહોંચી જતા આ જે ગૌમાંસ છે એને બચાવી લેવામાં આવેલી છે. આજે એણે જે ગૌમાંસ જે કતલ કરીને ઘરમાં રાખેલું હતું એ પંચનામાની વિગતે કબજે કરવામાં આવેલી છે. આ વાછડીઓ છે એની કિંમત સાઠ હજાર ગણવામાં આવેલી છે અને એની ગૌમાંસ છે એની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા ગણી પોલીસે કબજે લીધી છે. એ ઉપરાંત આ ગૌકતલ માટે એને વાપરેલા છરા કુલ નંગ સાત છે એ નાના મોટા મળીને કબજે લેવામાં આવેલા છે. મોબાઈલ છે અને એની સાથે તાડપત્રી અને અમુક જે લાકડાના જે એને સપોર્ટ રાખેલા હતા એ તમામ વસ્તુઓ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી છે. હાલ આ જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં રાખી અને એની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ગૌકતલ એને ગાયો છે ક્યાંથી મેળવી અને એને આ કતલ માટે એનો જે ગુનો છે એ આચરેલો છે એ દિશામાં તપાસ ચાલુ છે. કોને આપવાનું હતું, આમાં કોણ કોણ સંડોવાયેલ છે, અન્ય કોઈ વ્યક્તિ છે એની આમાં સંડોવણી છે કે કેમ, એ દિશામાં પોલીસ દ્વારા હાલ તપાસ ચાલુ કરવામાં આવેલી છે. આ આરોપી છે એના વિરુદ્ધ હાલ બીએનએસની કલમ ત્રણસો પચીસ અને ત્રણસો બસો ત્રેવીસ તથા ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ચોપન અને બે હજાર સત્તરની કલમ પાંચ એક ક તથા આઠ એક બે ત્રણ ચાર અને પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો સાહીઠના કાયદાની કલમ અગિયાર એક એલ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામ કલમો છે એ આજીવન સજાને પાત્ર કલમો છે.
એટલે હાલ આજે આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.